ઓ તારી.
તારી આ કોથરો ને બોથરો ને તો આવી ગયો. હા, તો આ વેપારી જ દિયો ને. હા ને, આ રમી વળી આ વાળો ના કીધું ને, હજુ આ નહીં, ભૂખ લાગી છે ને. આવો તો ઘેર જાઉં ને, થાકી ગયા. તાપ એવો. હા, બટાકા કાઢ્યા, અડધા કાઢ્યા ને અડધા બાકી રહ્યા છે. હું વેપારી આવો તાણ સાચું. આ પેલો તેજો કાઢીઓ લઈને આવવાનો એ ચાણ આવે, લઈને ફોન કરવા દે. ચો ગયો ઈવોને પાછો દલાલો લેવાનો વચ્ચે તો આ ઉપાડતો નહીં, ફરી લગાવવા દે, ચોક લાગે તો. હલો,
બોલો ભગવા.
એટલે કેટલા રે યાર?
આ આયા તમારા ખેતરમાં.
એટલે હું ખેતરમાં આવ્યા હવે તો તાપમાં તપી ગયો હોય તો.
અરે આયા, પાંચ જ મિનિટમાં આયા.
જો માં આબુ હતા, હું બટાકો એક ખોલવા નહીં દઉં છો, ઢગલો કરે હું કોથરા રોચે આવ્યું. એમની ભાવ કરવો તો કરજો, બપોરે હું કોથરા નહીં ખોલું.
પણ જોયા વગર તો વેપારી એ કેવી રીતે ભાવ આલા તમને?
ત્યાં ખબર નહીં પડતી તમે? ત્યાં નવ વાગે ફોન કર્યો.
હા, તે પાંચ જ મિનિટમાં આયા.
હા
હા, ખટકો રાખો, પેલા ખેતરના માલિક મારી ગોણ કાઢી નાખી ફોન ઉપર.
તમે ઠેઠ ચેલા લઈને આયા હોય યાર.
અરે આઈ ગયું આ ખેતર.
તાણ તમે ઉતાવળ કરતા નહીં, મને કે કે કરો. હું થોડું જોયું, તમે જોઈ લો તો કે ઉપર કે જલ્દી ચલાવો.
તે તમે બાઈક હાંકતા હતા, તમને ખબર ના પડે?
કોઈ બોલ્યા નહીં તમે
એ તો એવાય હવારે નવ વાગે કીધું તું, આ એ બાર વાગે.
તો હું મારે એક વાત કોમ હતું, વાત કરો તે
એ ઈવન તો હજી ખાવા જવાનું હો,
ખાવા જવાનું હોય તો એ તો એક દાડો મય મોડા ખોઈમાં ચાલે.
પણ ઈવન માલ હે ને બટેકો એક નંબર વન હે માલ.
શું વાત છે,
હા
પૂછ્યા તો ખરો.
ભગાબા,
બહુ વાર કરી યાર.
અરે પંચા પડી તું તેમો.
પંચર પડીએ તો ફોન કઈ કેવું તો બે જો
લ્યો બેઠ્યા.
જો આ ઢગલો કર્યો હ, અને હજુ બીજા કાઢવાના છે.
હા બરાબર,
આ ખાલી એક એક ઓટો જ માર્યો આટલા.
કાઢવાના એમ હજી.
હમ લગભગ જુઓ ને બસો થી હા બસો નો કટ્ટો થશે.
બરાબર, બસો થી હા બસો બરાબર.
હમ એટલો અંદાજ છે કે એટલો કટ્ટો તો થવાનો ફાઇનલ.
હા તો હું કહું જોઈ લઉં આ બટાકા ચેક કરી
હા જુઓ જુઓ જુઓ.
જોઈ લો જોઈ લો,
લઉં એકાદો હાથમાં આવે તો.
હા જુઓ. હા તો તો શું આવે
ઓહો હો હો, આ તો સ્ક્રેપ થઈ ગયેલા બટાકા હી.
એ તો જો આમાં પેલું હે સ્ક્રેપ થઈ જાય તો ગ્રેડિંગ થાય એટલે બધું નીકળી જવાનું. કોઈ તમારે એવો માલ નહીં યાર લે મેં યાર, બધા ના હોય યાર.
આ તો બધા એવા હી યાર.
આમાં એમ નહીં.
બધા ના હોય બીજા જુઓ.
ના
હાલ્યો આ હારો બટાકો તમારા હાથમાં નહીં આવતો, એ ખરાબ જ દેખાય વેપારીઓને.
ભાઈ એ તો જોવા તો કહું
જો તમારે એક
એ નહીં, આ ચેવો હો બટેકો.
દેખાય જ છે.
હા
હા રેડો હતો નહીં.
આમાં જો વેપારી છે ને કોઈ દાડો સારું બટાકું હાથમાં જ ના આવે, એ હે ને આવું જ હોતું હોય.
હા હમ એવું ના હોય યાર, જે પેલું નજરે ચડે એ જ લીધું હોય ને વાત કરવા દે
તા તા એ તો આખા કટ્ટા આખા ઢગલામાં તો એ થોડી હશે બટાકા એવા, એ તો બહાર કાઢી નાખીશું, કોઈ તમને નહીં લે.
તો હોય ને બીજા તો હોય ને. ના
એ વાત જવા દો અને
હા એમાં જો જે
હા
ભગાભાઈ ભાવ કયો.
આપણો જ્યાં બેન બધું કાઢી નાખીશું અમે. ગોટી આવે ને પેલી જેણી એ સાઈડમાં કરી દઈશું ને હવે સાઈડમાં કરી દઈશું.
હા
હારા જ બટાકા ભરવાના આપણે.
બરાબર. મારી એ ગણતરી એકસો એસી ની ગણતરી હ.
ના આવે હેડો,
ચમ ના આવે યાર,
ના આવે યાર. એકસો એંસી અત્યારે ભાવ તમે વાપરો તો બસો એંસીના તો ભાવ ચાલુ છે, અને તમે એકસો એંસી કહો એટલે સો રૂપિયાનું
તો બટાકા જોઈને હું તો કઉ છું યાર.
નહીં નહીં આપવા. અરે
તો બોલો તમારો ભાવ તો બોલો.
મારે તો ગણતરી છે અત્યારે બસો એંસીનો ભાવ ચાલે બરાબર, તો સમજીને જે હોય કયો.
હા
બીજું તો અત્યારે માર્કેટ એટલાનું છે બસો એંસીથી સિત્તેર એંસીનું.
ઓ અને છેલ્લા છેલ્લા તો બસો ચાલી આલી આખું યાર.
તમે અત્યારે કેટલા ભાવ કયો? એકસો એંસી. તમને એવું આવડતું નહીં કે ભાવ કરતા પહેલી વાર નીકળે બટાકા લેવા
ના ના તમે કહો કે બસો એસી ચાલે ને આટલા ચાલે એટલે મેં કીધું આટલા આલુ છે.
ધાણ તો તમે એટલે માર્કેટમાં ફરતા નહીં લાગતા એવું થયું.
ફરીએ હે મો તો આ મોડું થયું આબાનું.
તાણ આ ભાવ ના કરો યાર. અત્યારે ભાવ તમે જુઓ તો ખરા બધા ટાઈટ છે, તો બટાકું નહીં.
હું બટાકું નહીં બધા બહુ મોડું.
ઓ ભગાબા, વ્યાજ બી કઈ કરી દે બેવાનું વચ્ચેનું.
હમ જો મારા તો ઈચ્છા જેવી છે બરાબર, ગણતરી આપણી એક જ છે કે અઢીસોથી નીચું હાલવાનું નહીં.
બોલો હેડો તમારો ભાવ હેડો. હા અઢી અઢીસો
ચોખ્ખી ચાલો. અને એમાંય કટ્ટો તમારો, મારો નહીં હો.
એ મેં કટ્ટોમાં આપો.
હા હા.
એ તો બધી જગ્યાએ કટ્ટો તો લાવવો જ પડી ને.
હમ ના, અમે નહીં લઈએ ભાઈ તમારું.
હા તો હેડો, તમારું એને અમારું નહીં, બસો પિસ્તાલીસ રાખો.
ના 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 ના, અઢીસો થી નીચું એક રૂપિયો હું લેવાનો નહીં.
અરે યાર મેં એટલામાં તો તમે તમારું શું ખાટું મોરું થઈ જવાનું.
તમને પોહાય તો બોલો.
હ ફોન આવ્યો પેલા ઉપાડો.
હા, બાઈક ખરું વાડામાં પડી ભાઈ, લઈ જજો. અને આપા જીત્યો લઈને આવ્યો. હા, ઘણા ત્રી કયો. અને હજુ જો આ કાઢવાનું છે હજુ મારે તો, બરાબર.
હજી બાકી છે એમ કાઢો.
આ બાકી જ છે આખું, આ પટ્ટો આખો બાકી છે વીઘા જેવું.
મારી ગણતરી તો સહી યાર, પણ તમે ભાવ તો હરખો.
ભાવ કીધો ને મેં અઢીસો રૂપિયા. આપણે તો કોઈ લોકો જેવું નહીં કે ભાઈ બસો એંસી જ લેવા, આપણે મજી કટરું.
હા તો અઢીસો આલું તો કોથરા તમારા.
હા, ના, કોથરા મારા નહીં હો.
લ્યો આ તો એક બાજુ બંધાતા નહીં યાર.
ચોખ્ખી જ વાત છે હોય તો.
ઓ ભગાભા, અમારે રાખો ને અમે એટલા
હમ કેટલા રાખું?
બસો પિસ્તાલીસ.
ના ભાઈ હો, તેજા ભાઈ જો વાત ખોટી પડશે.
હા રેડો, હું તો એમ કહું કે બસો પચાસ રાખો, કોથરા તમારા.
ના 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 હો, કોથરા બોથરા
એ મય બંધાતા નહીં આ તો.
પણ એમ કરો, બટાકા તો હારા જ છે હજી સુધી.
બટાકા તો
આ બીજાને હળી તે વન નંબરના બટાકા છે યાર.
તમારે એક તો ધ્યાન જોઈએ ત્યાં વન નંબર જતો નહીં.
મારા તો હો બ્રો.
ત્રણ દાડો વન નંબર વન નંબર મંડોણે હોય બરોબર.
કાલે જો એક વેપારી આવવાનો, બરાબર, ચોખ્ખું જ કહું.
હા હા
એને ઊંચો ભાવ હશે તો હું તો એ યાદ દઈ, તમને પડી રહેવા દઈ.
લેવાના તો ફાઇનલ જ છે. હેડો ને હેડો ને બસો પચાસ હાલે હેડો.
હા, તો પછી બોલો તાણો. હા, એ મને કટ્ટો તો મારો.
હા હેડો કટ્ટો અમારો.
અને સાધનો લેવા આવશે કે
તમે હાલવા આવશો?
સાધને નક્કી કર્યું તમારું? મોકલી દેજો ટ્રેક્ટર.
એ તો એ તો આવી જશે
જો ટ્રેક્ટર ટ્રેક્ટર તો અહીં આટલા સુધી આવશે, બરાબર.
આવું સુધી.
હા, પછીથી તમારા જે ગાડી ભરાવાની હોય
હા તો ભરાઈ દેજો તમે કટ્ટો તો ભરાઈ દેશો કે ને?
કટ્ટો તો ભરાઈ જાય.
બસ તમે કટ્ટો.
કટ્ટો મોકલી દેજો એટલે ભરાઈ દઉં હું તો.
હા હેડો, હજી કટ્ટો આવી જશે કાલ ભરાઈ દેજો ને, એટલે હજી ગાડી આવીને લઈ જાય બરાબર.
હા હા, ફોન કરી દે આ ભાઈ એટલે, બરાબર.
એ હા હેડો.
હા રે, જો ને એક વાર નીકળી ગયા હે. ભાવની તો ખબર પડતી નહીં, બટાકું લેવા નીકળ્યા હે. હું આ વેપારી છીએ, અરે લાગે ને કે દલાલિયા જ છે વચ્ચેના. આપણે તો હું અઢીસો રૂપિયા જાય તો એ તારે બજાર બજાર તો આવશું.
બટાકાનું તો ફાઇનલ થઈ ગયું.
હમ
હવે હજી કોથળા મોકલાય ભરાવરાઈ દઈએ.
કોનો ફોન આવે? હેલો, હા તમે કેટલા આયા? હા એટલે જ ઉભાડો, હું આવું છું. હા હા એટલે જ ઉભાડો. હું કહું એ તો ભગા બાપા એનું કોમ હે તે બોલાય મને.
કનો ફોન આવ્યો તો?
હા તમે જતા રહો, હું એ તો સાધનમાં આવી જાય.
એવું એવું આવી જશો ને ભાઈ?
હા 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 હું આવી જાય.
હા તો હતું નહીં તો તાર.
મને.
એ આ તેજા તો શીખર ચિયા ખેતરમાં મને બોલાયો હે. તારું પેલી ગાડીએ મારતો છે તો બહાર મૂકીને આવું પડ્યું હેડીને. હું કોઈ ચોય હેડીને જતો નહીં તો આ હેડીને આવું પડ્યું હોય એમ. ચાલ, આ તેજો શિખર ચોટલો રહ્યો? કયું ખેતર કહેતો તો શિખર? આ બોર ઉપર બોર ઉપર કહેતો તો ચિયા બોરે હવે? બોર તો આવ્યો. હા, ફોન કરવા દે ને મને તો.
ઓ લાલભાઈ,
અલે આ હું કરો હો ભલા આદમી યાર.
અરે તમારો પેલા ફોન આવ્યો એટલે હું આવીને જ બોર ઉપર બે આવ્યો.
એટલે હું હિંમત કહું હું કહેતા એ બોર કહેતા બોર કહેતા બોર ઉપર તો હું આવી ગયો, પણ તમે તો નતા દેખાતા.
એટલે પાછળ હું પાણી પીવા જતો એટલે.
એવું હતું એમ?
હા,
એટલે હેડો લઈ જાઓ, હેડજો પેલા બટાકા જોવા લઈ જાઓ હેડો.
હેડો મારા કાથી.
લે હેડજો.
આ બટાકા તો તમે જોવા જેવું જ નહીં.
હા, જોર એક નંબર ના.
હારા બટાકા એક નંબર.
કશો વાંધો નહીં, આપણે કરી દઈએ ભાવ, આપણે લેવા જ છે ને.
હા, લઈ લેવાના ગમે એટલે.
વેપારી કીધા કને આપણે બટાકા જ લેવા આવ્યા છીએ.
એ વાત સાચી. આ ખેતર.
હાર્યું કે તરીમ એ બરોબર કાઢ્યા નહીં યાર, અડધા રાખ્યા કહું.
હા, એટલે આ બાકી અને પેલું નેહરી ગયું.
પેલું ને હરી ગયું એમ ને?
હા, એટલે પછી હમણાં મજૂર આવે એટલે વેનવાના ચાલુ કરી દે.
બરોબર. હા હા હા,
ટ્રેક્ટર હતા પેલું ચાલુ નવું આવ્યું ને મશીન નહીં.
વાહ વાહ. હા હા, વાંધો નહીં વાંધો નહીં. તો બધા જોયેલો મશીન તો બધા બહુ. હા, વેપારી લાઈનમાં પંદર વીસ વર્ષથી હું.
હા, શિખર ચોઈ હેડ્યા ભૂંડ જેવા ભૂંડ જેવા વેપારી. બટાકામાં તો ખબર પડતી નહીં. અને એ સીધા એકસો એસી ના બસો ચાલીસ.
એટલે ભાઈ આવી ગયા.
હો, આવી ગયા. હા, અમારા ભગુભા
ઓહો,
હા,
એટલે તમે તો મારા જે જબ્બર કાચિંડા જેવા રંગ બદલો.
ચમ
તાણ ઘડીકમાં આમ જ્યાં ઘડીકમાં આમથી આવ્યા એટલે ગાડી બે ગયા તા કહું.
ના રે ના, એ તો લાલભાઈ નો ફોન આવ્યો એટલે આવવું પડે મારે.
હા હા, આવો આવો, સારું કરે. બે બે જોવાનો બટાકા.
બટાકા ને બટાકા અડધા જ કાઢ્યા લાગ્યું હે ને,
હા ના, એટલે જોવો ને, આ ખેતર જોઈએ યાર, હજુ તો એક એક લાઈન જ કાઢી છે.
એક એક લાઈન કાઢીએ.
આ ખાલી આ ખરું કાઢવા છ લાઈનો કરી.
બરોબર બરોબર. પણ અડધી અડધા કાઢે એમાં પણ હારા ને હો, ઢગલો હારો થયો.
હમ
હમ, બટાકો તો હારો લાગે હ, પણ આ થોડાક અમુક અમુક સ્ક્રેપ થઈ ગયા લાગે હો.
હા, એ થોડા સી ખરા આવતો ના પડીએ,
એ તો થોડા તો રવાના.
હા તેજાભાઈ,
હા,
એ તો કાઢી નાખીશું
બટાકા.
એ તો કાઢવાની બોલી કરી ને.
આપણે ગ્રેડિંગ ગ્રેડિંગ કરીશું ને એટલે કાઢી નાખીશું.
હા હા
જો આ જેણ ને બધું આ જે ખાઈ ને હા, આ બધું આ બધું કાઢી નાખીશું.
હા, જેને સારું. હમ, પેલા બળિયા બળિયા થઈ ગયા લાગ્યું નહીં?
એ થોડા સ્ટોક કર્યા.
બરોબર બરોબર.
બરાબર.
બાકી માલ તો સારો હો, માલ જોયા જેવો નહીં ભાઈ. તેજાભાઈ, તમે વાત કરી હતી બરોબર.
એ મેં વાત શું કરી તો માલ હારો બટેકા
હા, માલ તો એ પ્રમાણે બરોબર, તમે વાત કરી હતી એ પ્રમાણે.
હા, મને ખબર નહીં પડતી, કીધું નતું.
કીધું તું ને, પણ એ નહીં, રૂબરૂ જોયું એમાં ફરક પડે.
હા, ના રૂબરૂ વાત સાચી.
હા, એ વાત સાચી.
આ બટાકા બટાકા ફેંકી નાખે, મારે મજૂરી કરવાની નહીં.
હા હા, મજૂરી તો કરવી પડે ને યાર.
એટલે તમને નહીં કહેતો યાર, તમે તાર જોવો ને.
હું જોયેલો ફરતા યાર, ફરતો ચેવા બધા કમ્પ્લીટ કાઢી લાવ્યો ને.
છે ને એક નંબર માલ નહીં
માલ તો એક નંબર હો. તેજાભાઈએ એવું જ કીધું તું કે તમે ખાલી આવશો ને એટલે બટાકો જોઈને ખબર પડી જાય તમને.
તાણ યાર. આ તો આમ કહું ભૂંડ જેવો વેપારી આવે આવે ને.
હા, એટલે તમે પછી યાર એવા બધા વેપારીઓ લાવતી હોય ખબર ના પડતી હોય તો અવરા અવરા ભાવ કરીને જોય. ના ના, માલ તો બરોબર હો, ઓકે હો માલ.
હમ
હા,
બોલો,
હજી તો બીજા કાઢવાનું બાકી એટલે ઢગલો થશે હો.
આ બધું બાકી છે. હા, હજુ આ હારો હારો ભાવ મળશે તો હજુ બીજા અઢી ત્રણ વીઘાનો પ્લોટ છે.
હમ કેવું હજી સહી?
હા
હા, એ તો અન કેજો તો મને બોલાવશી, એમાં કાઢો તો.
હા હા,
એ તો મને ભગુભા કે એટલે હું કહી દઈએ તો તમારે.
બરોબર બરોબર. તે શું કરશો, ચીમ ના હાલવાના કયો તમારે?
બોલો ભાવ બોલો.
ભાવ તો અત્યારે ચાલે બસો ચાલીસ પિસ્તાલીસ જેવો બોલાય બજારમાં.
હમ
તમે કયો તો બસો પિસ્તાલીસ લેવા હોય આપડો. અરે યાર, એટલો તો હવે બજારમાં આ તેજાભાઈ ખબર જ છે ને યાર.
બજાર અત્યારે બસો એંશી નો ભાવ ચાલે યાર. હું એમ તમે
એ તો બે દાડા પેલા બસો એસી હતા, હવે બે દાડા બે દાડામાં ઘટી ગયું બજાર બધું.
કોઈ ઘટ્યું નહીં. બોલો હાલ.
હા, ઘટી ગયું તેજાભાઈ, કયો કઈ યાર કોક બે ચાર આઘા પાછા કરો.
ઓ ભગાભા, વ્યાજબી કહી દે ને આમાં.
હમ વ્યાજબી તો તમે અમે તમે પેલા નતા લાયા પેલા ધોળા બુસ્કોટ વાળા ભાઈ.
હા હા,
અમે જો આ મજૂરી એટલી બધી કરવાની ને, હવે આ બંદર ફાટી ગયેલો પેલો પર.
એ તો વાત સાચી છે,
હા,
એ તો વાત સાચી જ
મજૂરી તો
તાણા
છે ને.
પોકે ને.
આવી આ મજૂરી કરી આ ખરા તાપમાં આ હોય બેહી રહ્યા છીએ તાણ.
વાત તો સાચી છે તમારી. પછી ભાવ ના મળે તો પછી ખાલી ખોટી કરવાનું હો.
હમ
એટલે ભાવ તો વાત તો સાચી છે, ઓણિયું કેવું ઈવોની મજૂરી કરી હે
એમ કરી દો ભગાભા, ઈ વોન ને તમારે વચ્ચેનું રાખો કોક.
હમ વચ્ચેનું એટલે જો
એ બસો પિસ્તાલીસ કીધા, એનો વચ્ચેનું કોક કરો.
વચ્ચેનું મેં રખી એટલે ખબર પડે. હું તો કહે તમે એવો ભાઈ નહીં રહી યાર.
એવું હે.
હા, એટલે તમે સમજીને બોલી દો તો મને ખબર પડે.
તે કરીએ સમજીને તો જોવો ને.
કારણ કે જો મારા હમણાં એક વેપારી આવી ગયો, બરાબર, એ તો શિખર ભૂટ જેવો હતો વેપારી.
હા
શિખર પહેલી વાર લેવા આવ્યો તો કહું, અને આ આ આ ભાઈ લઈને આવેલા.
હા, ના દે વચ્ચે લે. હા, આ લઈને આવ્યો તો? અલ્યા મારા દી, તું તો મને કીધું તું બા બીજા ચિયા વેપારી લઈને આવ્યો તું.
એ તો
ભાઈ હું તો ઈવાન આલી નહીં દીધા, બરાબર.
હા,
હવે હજુ કાઢે તાણે હજુ કાલે કાલે નીકળશે.
એવું હોય એમ?
હા, એટલે કાલે હોજી ઊંધી લગભગ આ બધું નીકળી જાય.
હા,
એટલે સમજો ને બસો આવા બસો કટ્ટો તો અંદાજ ખરો એટલું.
એટલું કરો એમ ને. એ ઓ બસો હવા બસો તો સારું વધારે હો બટાકા તો ભાવ તો કેવો પણ તે હું કહું
હમ વધારે જ છે ને.
બોલો બોલો.
બસો પંચાવન ઊંધી કરી આલું.
અને કટ્ટો
કટ્ટો તો મારો.
ના મેર આવો લે તેજાભાઈ શું કરશે યાર, કોક કરો યાર. બસો પંચાવન તો કીધા, પોચા ઘા પાછા કરીને કરી દઉં તાન.
હા કહી દો.
હા તમ કે બસો બસો હવા બસો કટ્ટો થવાનો હોય એટલે આપણને
હવ એટલામાં મોની જાય એ તો. હમ
અરે હજુ
મળશે.
મળશે તો ખરા આપણે.
બીજો તો કહું, બીજો તો કહું ને હજુ મારે છે જ.
છે ને બીજા હવા પાવ બીજા બે
હમ
બીજા ત્રણ વીઘા છે એ તો હું તમને જ કહેવડાવી દે.
ત્રણ
બરાબર. તો હવે
હા ફોન
એવું હોય એમ ને.
ભાવ સારો કહેશો તો પહેલો તમને જ બોલાય, બરાબર?
કરી દે એ તો
મને ફોન કરજો હો, તમે તેજાભાઈ કહી દેજો એટલે હું આવી જાય બીજામાં કાઢો તો.
હા, કશું કશું વાંધો નહીં. હમ
તો લે લો, તમારું નહીં મારું એ નહીં, બસો હાઈટમાં કરી દઈએ.
હમ કટ્ટો તમારો.
કટ્ટો મારો રાખવો પડશે.
હા
હા હેડો કર.
વાંધો નહીં.
બરાબર. ના કજો, અમારે ગઈ સાલે કે એવો જ બનાવ બનેલો ને, બે ત્રણ વર્ષ થઈ ગયો.
હા કટ્ટો. હા હા હા
બનાવમાં એવું બનેલું જબ્બર, એક જ બટાકાનો ભાવ નહીં.
હમ હા
અને એક શિખર ભાઈ આવેલો, હા મારા આવ્યો તો એવો ભોટ જેવો જ હતો શિખર, એવો જ ભાઈ હશે, વેપારી બન્યો છે.
હા હા
આવું કે ખબર જે પચાસ રૂપિયા ભાવ છે બટાકો નતું એ વખત,
હમ ઓહો ઓહો વાત છે સાચી છે હો એ
પેલા ભાવ ઘટી
બરાબર?
વખત તો.
એ વખત ભાવ નતો ને બસો એક વખતમાં જે પચાસ પચાસ રૂપિયાના ભાવમાં બટાકા લોકો લેવા તૈયાર નતું,
ગયા તા ને.
હા
એવા મેં ભાઈ સો સો રૂપિયા લઈ ગયો.
ઓહો શું વાત છે.
બોલો, અને લઈ ગયો તો લઈ ગયો, એના પાછળ બધા રોતા જ રહે.
ક્યાં કરીને ગયો તો એમ?
હા સાહેબ, વતું કરીને જો પાર મેળ દીધું લોકોનું.
અલ્યા મારે ગજબ કરી નાખ્યો તાની તો. હા
તાણ
આ બે વર્ષ પહેલાની વાત.
હા બે ત્રણ વર્ષ એ વખત હું હતો વેપારી લાઈનમાં જ હતો. હું હું એવી રીતે લેવા જતો પણ એ વખત ભાવ નતા એટલે આપણો કોઈ એટલી બધી રબારી નથી.
હમ
પણ આ વખત તો ભાવ છે એટલે બસો હાઈટમાં કરી દઈએ ફાઇનલ હો ને.
હા, તે કશું વાંધો નહીં. હા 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 કશું વાંધો નહીં.
કટ્ટો મારો ગાડી ભરવામાં મોકલી દે બરોબર.
હા, કટ્ટો બટ્ટો મોકલી દે, હું પછી મજૂરી આવે બધું ભેગું.
એ તો ડાયરેક્ટ બધું તેજાભાઈ કહી દે, હું એ બધા કરી લેશી, મારે બીજે જોવા જવાનું હોય એટલે હો ને.
હા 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 બે હવે ચા બે.
હા તો તાન ફાઇનલ. ના ના ચા નહીં
ના ના
અરે આ ટાઈમ
પી, મારે હજી જવાનું હોય.
અરે બીજું કોમ હોય ભગાબા.
ટાઈમ થઈ ગયો, ત્રણ વાગ્યા પછી ભાઈ જવા હે યાર.
પણ મારે પેલી પેલા ફોન આવ્યો.
બે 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 હું પેલા બોલાવી બે બે
હા હા તો બીજે જવાનું યાર તેજાભાઈ.
આ ભગુભાઈ મોની નહીં,
પણ યાર મારે જવાનું હોય બીજે બે ખેતર જોવા યાર હજી.
એ આપણે મોડું થાય.
કેટલી વાર હો
બસ આમાં આવી ગયું યાર. હું હવે તૈયાર જ હતો મારે તો, હું ત્રણ વાગે એટલે ચા જોવો પેલું, એટલે ઘર વાળાને ખબર
આઈ ગયા આઈ જઈએ ને ચા. હા વાંધો નહીં. હા એ તો વાત સાચી.
લાલભાઈ,
અલે ઓહો ધંભા આવો આવો, તમે કઈ બાજુ?
હા
આ બાજુ?
હવે તમે તો આવતા હોય કઈ?
હા
લાલભાઈ, તમને કહું યાર,
અલે મને અલે હું તો કહું અણક કયો તમે.
હું તમને કહું.
હું આ બાજુ આ બટાકા લેવાના હતા ને ત્યાં દલાલ નો ફોન આવ્યો તો સારું બરોબર.
હા,
તેમ કહો હારે હેડો આ બાજુ આવું તો જોતો જઉં, ગાડી લઈને આવ્યો તો તે.
તમે એવું કરો.
બટેકા બતાવવા આવ્યો તો.
એટલે તમ આ બટાકા હાલ હું નક્કી કરીને જવું અઢીસો રૂપિયામાં.
હા અરે હું વાત કરો છો યાર?
એ એ નહીં
અલે આ
તું તું એ સાઈડમાં.
પેલા હું હું કહું પેલા હું
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. પણ એટલે ધંભા એટલે તમે રાખ્યા તો મને કહેવાય નહીં ને યાર, તો હું આવત નહીં અહીંયા.
હા, એટલે હું મને આવું ખબર કે તારા બબી બાજુ રૂમ લેવા જાય હાર્યો.
એટલે આ ઓને હારા બુદ્ધિ નહીં રે. મી વળી બસો સાઠ કીધા તમે અઢીસો કીધા કે મને નહીં હોપ્યા.
ઓહો, એટલે તો મારું ભાડો પેલો બોલાવો યાર.
હું મારું યાર એવું તું તો હતું યાર મને.
મને ખબર કોને બે બાજુ કર્યું
નહીં બા બા બા
કોઈ નહીં યાર, આ જો કણો અને વે કાઢ્યો ને.
બબે બબે વેપારીઓ બોલાય બોલાવીને આવી બટાકા લાવરાવે.
એ નહીં
જો હું તો તમારું કીધું તો જતા હોય કે મને હું હજુ ઊંચા ભાવ મળશે તો હું હાલ દઈ.
તો મને કહેવું તો જોવા ને કે બીજો વેપારી આવવાનો હતો.
એ નહીં, પેલા મારી વાત સાંભળો.
હા,
અમારા દલાલીઓ શું દસ રૂપિયા વધારે મળે એ પેલું
બાબા કહેવું તો પડે ને મને કે ભાઈ બીજો વેપારી
પણ તમે દલાલ ને હા, તમને ખબર નહીં પડતી. પહેલી વાર દલાલ બન્યા હું યાર.
આ બે
આ મારો
તમે
નહીં લાગે.
વર્ષ થયો પેલા પણ.
પારો ને
મારી વાત સાંભળો, હતા જવા દે ડોન.
હા હા
ના હુલ્યા જા દઉં.
પણ એમ નહીં, એને એટલી ખબર નહીં પડતી કે હું આજે ને આજે બે વેપારીઓ બોલાવું, એક કાલે લઈને આવ્યો હતો.
હા મારે પણ મારું નક્કી થઈ ગયું હતું તો પછી હું બોલાવવાના તો આવે.
એ નહીં ભગાબા, ઓનલાઈન હું જતો હતો અને વચ્ચે જ ફોન આવ્યો કે હું આવી ગયો હું, એટલે પછી ના છૂટકે મારે જવું તો પડે.
હમ જવું તો પડે. હા,
પણ તી ફોન કરે તો લે કાલ કલે બટાકા જોવાના હોય પેલા ભગાભાના, તે તમે આવજો.
હા તે આવજો ખરી વાત, પણ હું હમણાં લઈને ગયો તો કાકા તમારો ફોન આવ્યો.
બાધો મારે હું હું તો બેઠો.
પણ એ તો શું કરે, એ તો ગરદની તો જે ઊંચો ભાવ હાલતો એને જ આલે ને.
ઊંચો ભાવ લઈ ના હાલે, પણ અમે બેન તો કેવું પડે ને કે
અને અમારે વેપારી લાઈનમાં તો મને કેવું પડે ને કે એકબીજાને કે ભાઈ હું જોઈ આવ્યો હું તો તમે જોવાના છે, તો મેં આટલામાં રાખેલા હોય એટલે તમે ઊંચો ભાવ ના કેતા.
એ તો વાંધો નહીં, એ તો
અરે તું નવો નવો બન્યો દલાલ, ઓને લે આલો લે બે
હા એટલે પારો અમારો
યાર, ખબર નહીં પડતી લોકો.
પાડવાની નહીં કોઈ
હું મારવા હું મારવા નહીં કોઈને, હું મારવા નહીં કોઈને,
એ એ એ ભલે એ એ ભલે અલે ભલે એ વચ્ચે નીકળો તો જઈને બાધો.
હું મારવા નહીં કોઈને. અરે
મારે તો મને હાલવા નહીં કે મને હાલ નીકળો.
હું નહીં હાલવા પારો.
અલે ચમ નહીં આલે યાર, બસો સાઠ રૂપિયા ભાવ આલ્યો.
ના, મારા ખેતરમાં આવીને બાધો વેપાર જ ના કરે, મારા ભાવ ના ઉધેડો.
અલ્યા યાર,
અરે
નીકળો જી, નીકળો જી, નીકળો નીકળો
અલે ભગવા ભગન યાર, અલે યાર ભગન બસો,
એ તો પણ મારા દલાલીમાં મળતો એ તો થાય એ તો.
અલે બસો સાઠ આલુ યાર.
નીકળો. કારા બધો ખેતરમાં લઈ જજો, નીકળો.
અલે યાર આલો ને બે લમવાની.
બોલો બહાર કાઢો પેલા ખેતરમાં.
મારો માલ ચલો જવા દીધો, હાલો બસો માલ જવા દીધો.